એ મારી મલારાય મોરનો ચૌદે પરગણે રાહુલો ને નો મોરા શોલ્યા. ઉદેશી મારી કપૂરા પસાઓને રેણારી દેવી આવો ના. તારા જેવો તેરો મળ્યો એની પેટીઓ તરીઓ તેરા બોલો ના. એ મારા પ્રકાશ ભુવાનો મળનારી, તે ઢોલવા હો કરનારી, મલારાય મોલની કપૂભાઈ આવો.
બકાવા મત કરજો લ્યા.
એ મારી સભાવાળો ભાઈ,
ઘડીક શાંતિ રાખો.
દરેકની જય ભાઈ. એ મારી કરનાલના રબારીઓ, દરેકની નમ્યાનું પરમણ મારો રામ રાખશે. લીલાભાઈ, ગોવાભાઈ, સભાવાળો ગમા મગા, હું દરેકની માતા છું.
ભાઈ ભાઈ.
એ મારી સભાના મજા, આ ગામની વસ્તી ઝોપા તોડે, મલા રાયમલની માતા ખમા.
બાબો બાબો.
એ નગરી માર્યું લીલા ભગવાન માર્યું રમેશ શંભુ કાલની કપુ ખમા કુસુમ.
ભાઈ ભાઈ.
તમે મારા રહેજો, હું તમારી રહેવું.
હાચું હાચું.
કોઈ દાડો ઘરના માર્યું બાહુ મેલ્યું રે.
ભાઈ ભાઈ.
એ ઉમલા રે મોલની નગરી. એ ભાઈ, પઢિયારું ભેળા થઈને ઓનો મોડવો નાખ્યો છે. તમારી ગવાડી કોઈ દાડો થાકડો નહીં આવે.
બાબો બાબો. અરે.
આવું મલા રાયમલની માતા કુસુમ પઢના રબારીઓ.
બાબો.
તમે મારા દેવના થઈ અને ઓના હવા શેરીઓ આલ્યું છે અને બેટું એનું પરમણ મારો દ્વારકાનો નાથ રાખશે ભાઈ. ભાવેશ માર્યું, જે જેનો ભાવ છે અને એના ભાવ પ્રમાણે જેની નીતિ સારી છે એનું મારો રામ દ્વારકાનો નાથ ચલાવશે. હું મલા રાયમલની માતા.
એ ભાઈ, સભાવાળો રબારીઓ લીલા સમય સમયનું કામ કરે, પળવાળા મોટી નહીં ભાગતા.
હજુ મારી હજુ.
પણ હું કકુ એવું પૂછું, મારી મલા રાયમલની માતાના રોમ એવું કહેશે, ભડ્યારું આ ગોમની 18 નાતને મજા, જોશીઓ તમારે મજા, હું મલા રાયમલની માતા પૂછું.
બાબો બાબો.
મિસ્ત્રીઓ, મારી ગોમે ગોમની વસ્તી, મારી ગાય દીકરીઓ મજા, પણ તમે મારા દેવના થઈ જાઓ તો કોઈ દાડો તમારી વસ્તી થવાનો હોય. એ ભાઈ, એ પઢિયારું, આ ગોગામાં બધા દાદરો જુઓ છે, એટલે તમે બે કોને ભગવાન વભળવા આવ્યું છે, વભળજો.
હા, બરોબર હોભળો.
હું મલા રાયમલની માતા એવું પૂછું, શું કરવું શું ના કરવું એ તો વેત કરે જાય છે.
હજુ મારી હજુ.
દાડો ઉગે નવા નવા વેત એના પાસે છે. તમારે એને કહેવું નહીં પડે ભઢિયારું, વેત ઘરે જાહે. હું મલા રાયમલની માતા પૂછું, વેગળિયાના રબારીઓ, સભાવાળો ભવાળો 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 ભવાળો, ભાઈ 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 ભાઈ, જેને જેવા વેત જોશે એવા મારા દેવ પાસે વેત છે. શું કહો છો? જેવા જોશે એવા જો માગતા આવડશે હારા, હાલતા હારા આવડશે.
અરે વાહ.
હા પઢિયારું, કોઈને કદાચ માગતા ના આવડે તો મારે ગોગાના કોક કરતો હોય, મારે વહેલું નીકળવું પડે.
બાબો બાબો.
હું તમારી છું, તમે મારા છો.
બાબો બાબો.
હું લીલા હોય છું તો દુનિયામાં મારા રોગના ચોથી ના વાગે રે.
ભાઈ ભાઈ.
એ અત્યારે પોણીની જેમ વસ્તી મારા દેવ પાછળ ખર્ચો કરી. સભાવાળું દરેકને મજા, જે જેની પુણ્ય સહી પ્રમાણે મારો દ્વારકાનો નાથ હાલશે ભાઈ.
બાબો બાબો.
જે જેનું સતનું ટોપું હોય નાભીથી ભળાવશો અને મહારાજનું સતનું સહી મારો ભગવાન પૂરું પાડી દે ભાઈ. મોતી રબારીઓ, જેનું જેનું છે એનું લીલા ભડ્યા રાત લઈને આયા છો, બધા આયા, પણ તમે આયા છો એનો અલગ લાભ આવ્યો.
બાબો બાબો.
લો ભાઈ, દરેકની જય.